મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં પારસી ધર્મગુરુઓનો સન્માન સમારંભ યોજાયો હતો. સાથે જ મુખ્યમંત્રી દ્વારા પારસી ધર્મગુરુઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સમારોહને સંબોધતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે રાષ્ટ્ર નિર્માણમાં પારસીઓનું મહામૂલું યોગદાન રહ્યું છે, તેમજ પારસીઓએ ભગવદ્ ગીતાનો સ્વધર્મનો સંદેશ આત્મસાત કર્યો છે. પોતાના ધર્મની રક્ષા માટે 1300 વર્ષો પહેલા તેઓ ઈરાનથી સ્થળાંતર કરીને ગુજરાતમાં આવ્યા હતા અને સાકરની જેમ ભળી ગયા હતા.
સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસની જે વિભાવના આપી છે, તેના આપ સૌએ પણ દૂધમાં સાકરની જેમ ભળીને સાકાર કરી છે. ગુજરાતના ભરોસે પ્રયાણ કરીને સંજાણ બંદરે આવેલા આપના પૂર્વજોને સંજાણના રાજા જાદી રાણાએ આપેલા મધુર આવકારને આપ સૌએ ગુજરાતના સામાજિક જીવનમાં સમરસતાથી ભળી જઈને સાકાર કર્યો છે. આપના પૂર્વજો હંમેશા સમાજ કલ્યાણ અર્થે કંઈક ને કંઈક આપ્યું જ છે. જ્યાં જ્યાં આ સમુદાય વસ્યો ત્યાં સખાવતના બીજ રોપાયા. એટલે જ કહેવત છે કે "Parsis, thy name is charity." સખાવતનું બીજું નામ પારસીઓ છે.
એક જે પારસી વિરાસતને આગળ લાવવા માટે જરૂર છે, મારા હિસાબે છે, રિલિજન અમારું રહે. અમે શું કામ આયા? રિલિજન બચાવો. ને રિલિજન બચાવવા માટે પ્રિસ્ટ ને પ્રિસ્ટનું ઇમ્પોર્ટન્સ બહુ છે. એટલે અમારા ટ્રસ્ટે આજે એક સ્કોલરશીપ અનાઉન્સ કરી છે કે જે બી પારસી કિડ ફેમિલી એના છોકરાને, બોયને પ્રિસ્ટ બનાવવા માગે, part time, full time, compulsory નહીં, ફૂલ ટાઈમ, એને અમે સ્કોલરશીપ આપીશું, બધો ફાઇનાન્શિયલ સપોર્ટ આપીશું. આપણે રિલિજન માટે પ્રિસ્ટની જરૂર છે અને એ અમે ખાસ આજે અનાઉન્સ કર્યું.